માળિયા હાટીનામાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરી હું કનકસિંહ સિસોદિયા હોમગાર્ડ કમાન્ડર માળિયા હાટીના હોમગાર્ડ યુનિટ આજ રોજ છઠ્ઠી ડિસેમ્બર એટલે ભારતીય નાગરિક સંરક્ષણ દિવસ તથા હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે અમારું આખું હોમગાર્ડ યુનિટ આજે હોમગાર્ડ સપ્તાહની ઉજવણી કરેલી છે જે કાર્યક્રમ અંતર્ગત પહેલી ડિસેમ્બરથી સ્વચ્છતા અભિયાન સાથે સાથે વૃક્ષારોપણ કરેલું છે વૃક્ષારોપણ કરવું એટલું જ નહીં વૃક્ષો વાવવા અને એને આજીવન જતન કરવું સાથે સાથે સ્વચ્છતા અભિયાન એમાં અમે અમારા યુનિટ કક્ષાએ બાજુમાં આવેલી કચેરીઓ હોમ હોમગાર્ડ કચેરી કોર્ટ બિલ્ડિંગ મામલતદાર ઓફિસ એમનું કાલે સ્વચ્છતા અભિયાન કરેલું આજે સવારે વૃક્ષારોપણ કરી પરેડ કરી અને આખા ભારત દેશમાં પથરાયેલું હોમગાર્ડ યુનિટ હોમગાર્ડ દળ નિષ્કામ સેવાના ભાવથી લગભગ આઝાદીના શરૂઆતના વર્ષોથી કામ કરી રહ્યું છે ત્યારે અમારા આજના સ્થાપના દિવસ નિમિત્તે અમે પરેડનું આયોજન કરેલું તથા વૃક્ષારોપણ કરેલું અને સ્વચ્છતા અભિયાનમાં લગભગ છેલ્લા છ દિવસથી અલગ અલગ કચેરીઓ અલગ અલગ સંકુલોમાં સ્વચ્છતા કાર્યક્રમ યોજેલો છે